એટલે હું કોશિશ કરું છું બાપ માટે આ એક ગીત ખાલી કે બાપ માટે. આમ તો એ પણ એક દરિયો છે, શું બોલી શકાય, પણ મને જે ભાવના આવી મેં લખ્યું, ઘણું બધું બધાએ ગાયું. એટલે હા કે ઘરમાં જેને એ જ બાપ બેઠો માનો એ જ અમૃતનું ઝાડ. હવે સાંભળજો, બસ જીવનમાં ખાલી એનો એક ખોખારો, આખો એના આધારે જાય જન્મારો. ખાલી એનો એક ખોખારો, આધારે જાય જન્મારો. આ આ જય હો, જય હો. આહા જય હો. ઘરમાં જેને બાપ બેઠો જાણે એ જ અમૃતનું ઝાડ, ખાલી ખાલી એનો એક ખોખારો, આધારે જાય જન્મારો, આધારે એને જાય. જીવનમાં ઘરમાં જેને બાપ બેઠો જાણે માનો એ જ અમૃતનું ઝાડ, ખાલી એનો એક ખોખારો, એના આધારે જાય જન્મારો. મને અહીં પહેલેથી જ બધા જો સંગીત વગર ગાયક છે પણ બોલતા એને ખબર છે, એક એક શબ્દને પીવે એવો વર્ગ બેઠો છે. એટલે ઘરનું આંગણું છે અને આમાં વિવરણ તો કાંઈ બધું, પણ હવેની કડી મજા આવશે આ બધાને કે આ સ્વાર્થી જગના, સ્વાર્થી જગના, સ્વાર્થી જગના એ જી સળગે ભડકા, એની માથે ઊભો થઈને મોભ, આખા સ્વાર્થી જગના. એ કાયમ હળગે ભડકા, મારો બાપ એની માથે ઊભો થઈને મોભ. મારો એટલે બધાયનો, આ તો મારો છે એટલે હું મારું કહું. ઈ માથે ઊભો થઈને મોભ, અને પછી પછી શું કર્યું એને? હા, કે ઈ બેઠો એને કાંધ હું બાળો, અન સહી એણે જગની જ્વાળો. હું તો બેઠો એના કાંધ પર બાળો, બાકી એને સહી આખા જગની જ્વાળો. ઘરમાં જેને એ જ બાપ બેઠો માનો એ જ અમૃતનું ઝાડ, ઈ અમૃતનું ઝાડ છે. ખાલી એનો એક ખોખારો, આખો એના આધારે જાય જન્મારો. અને હવે નીકળી છે કે ઉભા ઉપાધિ હોય એ ભલે ને આપના જેવી, એ સમય હું અકળાવું અકળાવા માંડું. હવે શું થાય? ભલે ઉપાધિ હોય એ મારા માથે આપના જેવી, એ સમય હું અકળાવું. પછી શું થતું ત્યારે? તે દી મને એટલું કેતા, તું બધું ભૂલી હુઈ જા બેટા. તે દી મને એટલું કેતા, બધું ભૂલી હુઈ જા બેટા. આહા. અને ઉપાધિ હોય આપના જેવી, એ સમયે હું અકળાવ, તેથી મને એટલું કેતા, બધું ભૂલી હુઈ જા બેટા, બધું ભૂલી જા ને તું હુઈ જા. અને હવેની કડી છે કે જાહો જલાલી એ આ દુનિયાની જોઈ મેં જાજી, જાહો જલાલી, જાહો જલાલી આ દુનિયાની જોઈ મેં જાજી, મારે હતી હા મોજ, મારે મોજ હતી હાવ. કારણ કે આ બધું જે બધું જે દુનિયામાં જે વસ્તુ છે બધી છે, એ બધું મારા બાપનું જાણે. દુનિયામાં એમ થાય કે આ લેવું છે, નાનો હું ત્યારથી આપણે કે ને આ તો જાણે એના બાપનું હોય, તો જાણે બધું મારા બાપનું જાણે, મારે જે જોઈએ આવતું ટાણે, બધું મારા બાપનું જાણે, જો જોઈએ આવતું ટાણે આવ. આ તો શબ્દને આમ મજા. જીતુભાઈ નો આભાર કે મને એમણે કીધું, તેથી બહુ કીધું, મેં ના જ પાડી, પણ આજ હજી બે ત્રણ કલાકાર ભાઈઓ આપણા કલાકાર નહીં પરિવારના છે, પણ જાહો જલાલી જોઈ મેં જાજી મારે હતી હાવ મોજ, જે બધું મારા બાપનું જાણે, જે જોઈએ એ આવતું ટાણે. અને હવેની કડી છે કે હું કમાડ ખોલું તા નીચે બેઠા હોય ઢોલીએ, હું કમાડ ખોલું તા એ જી કાયમી મારો બેઠો થઈ જાતો બાપ. બપોર હોય, ખાઈને હુતા હોય, ક્યાંયથી આવ્યા હોય, કમાડ ઉઘડ્યું હુતા પેલા સીધા આમ કરીને હામું જોય, ઉઠાડવા ન પડે. હું કમાડ ખોલું ત્યાં એ જી કાયમી મારો બેઠો થઈ જાતો બાપ. આ બધાયના બાપ માટે છે, મારા બાપનું છે એટલે મેં કીધું બેઠો થઈ જાતો બાપ. અને પછી બેટા મોઢે કેમ સો જાખો, એવું કેતા નહીં હો, તો મને ખબર પડી જાય કે હું જાખો છે, મારા બાપુને ખબર પડી. એવું કેતા નહીં હામું જોઈ. એ બેટા મોઢે કેમ જો સો જાખો, મોઢે કેમ જાખો એવું કેતા નહીં, કે તો તો ખબર કેમ પડે? એવું એની બો બેટા મોઢે કેમ સો જાખો, એવું એની બોલતી આંખો, બેટા મોઢે કેમ સો જાખો, એવું એની બોલતી આંખો. કમાડ ખોલું તા કાયમી મારો બેઠો થઈ જાતો, બેઠો થઈ જાતો બાપ, બેટા મોઢે કેમ સો જાખો, એવું એની બોલતી આંખો, એવું એની બોલતી. અને હવે ની કડી છે કે મરવા હુધી, કે મરવા હુધી એ જી બાપ મારા ને જાણે એક હું તો હું યાર. દીકરો બાપનો યાર હોય એવું લાગ્યું એમ. દુનિયામાં એના ભાઈ બંધુ હોય છે, મિત્રો હોય છે, બધાય હોય, પણ સતત ચોવીસે કલાક કોઈના માટે બાપ વિચારતો હોય તો દીકરા માટે, બીજા કોઈ માટે નહીં. ક્યાર ક્યાં સુધી? તો કે મરવા સુધી, કે મરવા સુધી એ જ બાપ મારા ને જાણે એક જ હતો હું યાર. અને દુનિયા જીવનમાં કોઈ દી પોતાનું ઈ પેટ ના ઠારે. આપણે કહીએ પેટ ઠરીને ખાઈ લે, પેટ ઠરીને આરામ કરી લે, પોતાનું નહીં. કે પોતાનું ઈ પેટ ના ઠારે અન બેટાનું જ બહુ વિચારે, આપણું જ વિચારા કરે. છેલ્લી કડી, છેલ્લી કડી છે કે મીઠડો મેરામણ, કે મીઠડો એ મેરામણ કરતો તો મારા ઘરમાં ઈ ઘૂઘવાટ. બાપ બધાયનો હોય, દરિયો સમંદર ઓલો તો ખારો છે, આ તો મીઠો દરિયો ઘૂઘવાટા કરતો હોય. એમાં તમે તરો, ઉથમે માથે ડૂબકીયું મારો, મોજ કરો, નાવડા તારો, મજા કરો. કે મીઠડો મેરા એ મણ હું તો મારા ઘરમાં જો ઘૂઘવાટ, એ જ મીઠડો મેરા મણ કરતો તો મારા ઘરમાં ઈ ઘૂઘવાટ. છેલ્લી કડી છે. પણ મનમાં આજ રાજ મુંજાણો, આજ મારો આખો હમદર હું કાણો. મનમાં આજ રાજ મુંજાણો, આખો હમદર હું કાણો. ઘરમાં જેને એ જી બાપ બેઠો માનો એ અમૃતનું ઝાડ, ખાલી એનો એક ખોખારો આધારે જાય જગ મારો. ખાલી એનો એક ખોખારો આધારે જાય જગ મારો. પાંચ કાળીએ હું ગાવ આવા ગીતો, આ તો ચાર કાળીએ માંડ પૂરું થયું. અરે મીઠરા મીઠડો મેરા મણ કરતો મારા ઘરમાં ઈ ભૂગવા, મનમાં આજ રાજ મુંજાણો, આખો હમદર હું કાણો. મનમાં આજ રાજ મુંજાણો, આખો હમદર.